રાત્રે મહાઆરતી સમયે ગારિયાધારના દરેક ઘરમાં પાંચ પાંચ દીવાઓ પ્રગટે એવું એક આ વખતે અલગ પ્રકારનું અમે આયોજન કર્યું છે.
આજે જાદુગર વાલમરામ બાપાના તિથિમાં.
વાલમપીર બાપાની જે શોભાયાત્રા નીકળશે તેની અંદર ટ્રેક્ટરની અંદર જુદા જુદા જે કૃતિઓ છે તે બેસાડવામાં આવશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ગારીયાધાર શહેરના પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમપીર બાપાની આજે 139મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે. તો થોડી જ વારમાં અહીંથી જે વાલમપીર બાપાની જે જગ્યા આવેલી છે ત્યાંથી જે તેમની શોભાયાત્રા છે તે થોડી જ વારમાં હવે પ્રસ્થાન થઈ રહી છે. તમે જોઈ શકો છો બંને બાજુ કે આ બહેનો છે કે જે શોભાયાત્રા છે તેની આગળ આ બધી બહેનો સામૈયા લઈ અને ચાલવાના છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે ભવ્ય જે શોભાયાત્રા આજે નીકળવાની છે વાલમપીર બાપાની તે તમને સંપૂર્ણપણે નિહાળવા મળે. અને હું તમને સ્ટેપ બાય સ્ટેપ પૂરેપૂરી જે શોભાયાત્રા છે તેના હું તમને દર્શન કરાવતો રહીશ. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ ભવ્ય શોભાયાત્રા નિહાળી શકે.
તિથિ મારા પીરની.
આપણે જે શોભાયાત્રાનો જે ટ્રેક્ટર છે એમાં પ્રથમ જ ટ્રેક્ટર આપણે પૂજ્ય શ્રી વાલમરામ બાપાની જે મૂર્તિ છે તે રાખવામાં આવી છે અને સરસ મજાના લાડુની પ્રસાદી આપી રહ્યા છે. જય વાલમપીર. અને ત્યારબાદ આપણે જોશું તો ત્યારબાદ આપણે પૂજ્ય વાલમપીર બાપાનું જે મંદિર બનાવવામાં આવેલું છે તે મંદિર જઈ રહ્યું છે. અને હવે બધા જે ટ્રેક્ટરો છે જેની અંદર ઘણી બધી મૂર્તિઓ બેસાડવામાં આવી છે. તો ત્યારબાદ આપણે જોશું તો જે આ ટ્રેક્ટર છે તે 18 વર્ષથી જે ભાવિ ભક્તો છે તેમને ચૂરમાના લાડુ બનાવી અને શોભાયાત્રાની અંદર પ્રસાદી વેચવામાં આવે છે. તમે જોઈ શકો છો, સરસ મજાના જે ચૂરમાના લાડુ છે એ 18 વર્ષથી આવી અવિરત જેસીબી પણ સાથે રાખવામાં આવ્યું છે ને જેસીબી ની અંદર તમે જોશો તો જે વાલમપીર બાપા છે તે સરસ મજાના જે વાલમપીર બાપા બનાવવામાં આવ્યા છે અને તેની સાથે એની જે ભજન મંડળી તમે જોશો તો સરસ મજાના જો મજીરા વગાડેલી છે. જેસીબી ની અંદર પણ તમે જોશો તો સરસ મજાના એમાં પણ વાલમપીર બાપા બનાવવામાં આવ્યા છે અને ભજન મંડળી તેની સાથે છે આ જેસીબી ની અંદર. મિત્રો, ત્યારબાદ આપણે જોઈશું તો સરસ મજાનું જે ટ્રેક્ટર શણગારવામાં આવ્યું છે કે તમે જોઈ શકો છો કે જે નોટોથી ટ્રેક્ટર શણગારવામાં આવ્યું છે. અને તેની અંદર આપણે જોઈશું તો સરસ મજાના જો રામચંદ્ર ભગવાન, ત્યારબાદ લક્ષ્મણજી, સીતાજી બનાવવામાં આવ્યા છે. અને આમ જુઓ, જે પ્રસાદીમાં સાકર વેચી રહ્યા છે અને હનુમાનજી સામે બે. આની અંદર તમે જોવો તો સરસ મજાનો જે રવાનો પ્રસાદ બનાવી અને જે ભાવિ ભક્તો છે એમને પ્રસાદીમાં આપી રહ્યા છે. થોડીક થોડીક ખાઓ બસ.
સુદ પાસમ વૈશાખ માસની રે વાલમ પીર. સુદ પાસમ વૈશાખ માસની રે વાલમ પીર.
લીધી સમાધિ શુભ મુહૂર્ત માય, લીધી રે સમાધિ શુભ મુહૂર્ત માય, આશાયુ પુરી જેઠરામની રે વાલમ પીર, આશાયુ પુરી જેઠરામની રે વાલમ પીર. આખડી વરસે આષાઢ માસ રે, આખડી વરસે આષાઢ માસ, વિદાયુ લઈ તમે હાલિયા રે વાલમ પીર, વિદાયુ લઈ તમે હાલિયા રે વાલમ પીર.
તમે જોઈ શકો છો કે સરસ મજાનું આ શું બનાવ્યું છે તો મને નથી ખબર, પણ હવે આપણે કોઈની પાસે જાણવું. હા.
આજે જાદુગર વાલમરામ બાપાના તિથિમાં પાત્રા બનાવવામાં.
આ ટ્રેક્ટરની આપણે આગળ તો જોઈએ તો પણ પાછળ જોઈએ તમે, એલિયન બનાવેલા છે. જોવો તમે, આ બધા ચંદ્ર ગ્રહમાંથી આવ્યા છે ને કોઈ મંગળમાંથી આવ્યા ને કોઈ રવિમાંથી આવ્યા છે બધા. જોઈ શકો છો તમે, સુંદર મજાના બધા. જોવો તમે, આ એલિયન બનાવ્યા છે, એલિયન. અને આ જોવો તમે, આ એલિયન ઓલો શું કહેવાય ને?
સુના સેવકને સુના મંદિર મોજાર, એવા સુના સેવકને સુના મંદિર મોજાર, સુનાશે એ તારા બાળકો રે વાલમ પીર.
આજે પૂજ્ય વાલમરામ બાપાની 139મી પુણ્યતિથી નિમિત્તેના સવારથી અમારા કાર્યક્રમો ચાલુ થતા હોય છે. એમાં સવારે પાદુકા પૂજન, બપોરે બટુક ભોજન, મોટાઓનું ભોજન અને બપોર પછી શોભાયાત્રા 3 વાગ્યાથી ચાલુ કરી અને સાંજ સુધી ચાલશે. રાત્રે અમારી મહાઆરતી થશે અને રાત્રે મહાઆરતી સમયે ગારીયાધારના દરેક ઘરમાં પાંચ પાંચ દીવાઓ પ્રગટે એવું એક નવીન પ્રકારનું આજ આ વખતે અલગ પ્રકારનું અમે આયોજન કર્યું છે. અને રાત્રે સંતવાણી 9 વાગ્યાથી સંતવાણીનો કાર્યક્રમ થશે અને પછી કાર્યક્રમો પૂરા થવાના છે. ખૂબ ભવ્ય રીતે બાપાની પુણ્યતિથિ ઉજવાતી હોય છે. દિવાળી કરતાં પણ સારો માહોલ બનતો હોય છે. ગારિયાધારનો મોટામાં મોટો ઉત્સવ તો હોય તો અમારે બાપાની પુણ્યતિથિ નિમિત્તે થતો હોય છે.